હાલો આવજો.
સારું, હાલો. હાલો, આવજો.
તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે વાગ્યા છે સવારના આઠ અને હું એકદમ રેડી તૈયાર થઈને નીકળી ગયો છું ગાડી લઈને. આપણે જઈ રહ્યા છીએ પારુલબેનના ઘરે કુંડલી. કુંડલી એક હરાજ છે, તો આપણે તેમાં જવાનું છે. તો ચાલો મિત્રો, આપણે જાવી જ છીએ, નીકળવી નહીં. તો મિત્રો, અત્યારે વાગ્યા છે દસ અને હું પહોંચી ગયો છું. આપણે ગાડીમાં ગેસ ખૂટી ગયો હતો, તમે જોઈ શકો છો, ગેસ પુરાવા માટે. અને આ ભાઈ મળી ગયા છે, એ આપણા વિડીયો જોવાના છે. હા, હેલો કહી દો. રેડી, હાલો. વાહ ભાઈ વાહ. ચાલો તે મિત્રો, આપણે ગેસ તો પુરાઈ ગયો છે, આપણે હવે નીકળી જઈએ અહીંથી. ચાલો, પેક કરી દો. મિત્રો, આ મિત્ર આપણને કંઈક કહેવા માંગે છે, એટલે કે તમને કંઈક કહેવા માંગે છે, તો સાંભળો.
ભાઈની ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો સાંભળ્યું ને મિત્રો, લાઈક કરી અને સબસ્ક્રાઈબ કરી નાખજો. પહોંચીને આપણે જમવાના મુખ્ય કામ ઉપર ફોકસ કર્યું અને આપણી બાજુમાં જેસાભાઈ પણ જમતા હતા. તો ચાલો મિત્રો, અમે જમી લઈએ, તમે પણ ચાલો. જમીને એમ થયું કે લાવ ઘડીક સૂઈ લેવી, પણ ક્યારે મોટું ઝોલું લાગી ગયું કાંઈ ખબર જ ન પડી અને એટલામાં તો જવાનો પાછો ટાઈમ થઈ ગયો. હાલો આવજો.
સારું, હાલો. હાલો, આવજો.
તો મિત્રો, અત્યારે વાગવા આવ્યા છે ત્રણ અને આપણે પારુલબેનના ઘરેથી નીકળી ગયા છીએ. હવે જવાનું છે બોટાદ. બોટાદમાં આપણે દુકાનની કાંઈક વસ્તુ લેવાની છે અને પછી જવાનું છે ઘરે.
તો મિત્રો, આપણે જનતા ફરસાણમાંથી આપણો સામાન લેવાઈ ગયો છે, તમે જોઈ શકો છો, આખી ગાડી ભરી લીધી છે. તો ચાલો મિત્રો, આપણે હવે ઘર તરફ રવાના થઈ જાય. આપણે ઘર તરફ નીકળી ગયા છીએ બોટાદથી, મસ્ત મજાના મોસંબી ખાતા ખાતા. ચાલો મિત્રો, તો આપણે જઈએ ઘરે. અને મોસંબી તમારે ખાવી હોય તો કહેજો તમે, હું ચાખી જોઉં કેવી લાગે છે. હમ મસ્ત મજાની ખાટી મીઠી મોસંબી ખાતા ખાતા ચાલો આપણે ઘર તરફ રવાના થાવી, એટલે કે રવાના થઈ ગયા છીએ આપણે. આપણે પહોંચી ગયા છીએ ગઢડા અને અને ગઢડા આવી અને મહાવીર આઈસ્ક્રીમમાં ના આવી એવું તો બને નહીં. તો ચાલો મિત્રો, આપણે મહાવીર આઈસ્ક્રીમમાં બદામ શેક પીતા આવી. ચાલો મિત્રો, આ છે મહાવીર આઈસ્ક્રીમ. લાવો, આપણે બદામ શેક ક્યાં છે? જય મેલડીમાં. તો મિત્રો, તમારે બદામ શેક પીવો હોય તો તમે પી લેજો, હું તો પીવા માંડું. ગઢડા આવો તો એકવાર ટ્રાય કરજો, મહાવીર આઈસ્ક્રીમ બહુ મસ્ત બનાવે. તો મિત્રો, ઘરે પહોંચીને વ્લોગને એન્ડિંગ કરવાનું રહી ગયું હતું, એટલા માટે હું અત્યારે એન્ડિંગ કરી દઉં છું. ચાલો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીએ કાલે, ત્યાં સુધી બાય બાય, રાધે રાધે.